નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ, anjar વર્તુળ કચેરી, anjar. ચાલો ઉર્જા સંરક્ષણ સાથે તમારા કાર્બન ફૂટપ્રિન્ટને ઘટાડીએ. ઉદ્યોગપતિઓ માટે, ગૃહિણીઓ માટે, ખેડૂતો માટે સ્ટાર રેટિંગવાળા પ્રમાણિત વીજળીના સાધનો વાપરો અને ઉર્જા કાર્યક્ષમતા વધારો. અબડાસાના જખૌ સીમ વિસ્તારમાં સુઝલોનની પવનચક્કીમાં આગ લાગી. કચ્છમાં પવનચક્કીમાં આગ લાગવાનો સિલસિલો હજુય યથાવત. અબડાસાના જખૌ સીમ વિસ્તારમાં સુઝલોન કંપનીની પવનચક્કીમાં આગ લાગી. આગ લાગતા ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી. ભારે જહેમત બાદ ફાયર બ્રિગેડની ટીમે આગ પર કાબુ મેળવ્યો. સદભાગ્યે બનાવ પગલે મોટી જાનહાનિ ટળી. કચ્છના સીમ વિસ્તારની પવનચક્કીઓમાં અવારનવાર લાગતી આગ ગમે ત્યારે મોટી તારાજી સર્જી શકે છે. સીમ વિસ્તારમાં આગ લાગવાથી વન્યજીવોને પણ થઈ શકે છે મોટું નુકસાન.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 20 ડિસેમ્બર 2024. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.